જૂનાગઢના માળિયા હાટીના નજીક ભંડુરી પાસે આજે વહેલી સવારે બે કાર સામસામે અથડાઈ હતી, જેમાં 7 લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માતની આ ઘટના નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. અકસ્માતના ભયાનક સીસીટીવી સામે આવ્યા છે, જેમાં એક કાર સામેથી આવી હતી અને ડિવાઈડર કૂદીને અન્ય કાર સાથે અથડાઈ હતી. બનાવના પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આજે સવારે જૂનાગઢના માળિયા હાટીનાના ભંડુરી પાસે જૂનાગઢ સોમનાથ નેશનલ હાઈવે પર જે અકસ્માતનો બનાવ બન્યો હતો તેના સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે અલ્ટો કાર પસાર થઈ રહી હતી ત્યારે સામેની તરફથી આવતી કારના ચાલકે એકાએક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. કાબુ ગુમાવતા જ કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને કાર બનીને અન્ય અલ્ટો કાર સાથે અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બંને કારના ફોરચા ઉડી ગયા હતા. આજે સવારે 8 વાગ્યાના અરસામાં આ અકસ્માતનો બનાવ બન્યો હતો. સામ સામે અથડાયેલી બંને કારમાં 5 વિદ્યાર્થી સહિત 7 લોકોના મોત નીપજ્યા છે. ટક્કર એટલી ભયંકર હતી કે એક કારમાં રહેલો ગેસ સિલિન્ડર ફાટ્યો હતો અને રસ્તાની નજીકમાં આવેલા ઝૂંપડામાં પણ આગ લાગી ગઈ હતી. અકસ્માત સમયે નજીકમાં હાજર સ્થાનિકો તુરંત દોડી આવ્યા હતા અને બનાવ અંગે પોલીસ તથા 108ની ટીમને જાણ કરવામાં આવી હતી. તેમજ ફાયર વિભાગની ટીમ પણ પહોંચી હતી. ફાયરની ટીમે ઝૂંપડામાં લાગેલી આગ પર કાબુ મેળવ્યો હતો. બનાવ સ્થળે પહોંચેલી પોલીસે 7 હતભાગીઓના મૃતદેહ પીએમ અર્થે ખસેડ્યા હતા. અકસ્માતના પગલે થોડો સમય ટ્રાફિક જામ સર્જાયું હતું. જો કે પોલીસે સ્થળ પર પહોંચી ટ્રાફિક પૂર્વવત કર્યો હતો. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે.